માતા ડાયરાના તો આપણે આજે આવ્યા છીએ જામનગર બાજુ. જગદીશભાઈને બે ભેંસો હતી વેચાવ, તો તમને આખી માહિતી આપું. તો મિત્રો, જગદીશભાઈના તમને અહીં નંબર નીચે આપેલા છે, ત્યાંથી તમે ભાઈ જગદીશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જિલ્લો જામનગર, તાલુકો કલાવડ, ગામ તમે ભાઈને કોન્ટેક્ટ કરી અને પૂછી લેવો ભાઈને, જામનગરમાં જ છે. તો મિત્રો, આ ભેંસની કિંમત રાખેલી છે 85,000 રૂપિયા. ત્રીજું વેતર વિયાવાની છે. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે મિત્રો. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી ભાઈના કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. નાના પછીની એક છે ખડેલી જેટલી મિત્રો, આ પણ દેવાની છે. આની કિંમત રાખેલી છે 70,000 રૂપિયા. કિંમત સાવ ફિક્સ નથી રાખેલી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. કોઈ પણ અમે વિડીયો નાખીએ તો મિત્રો તમારા ઘરે આવી જાય. તો તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની મિત્રો, તમારા વોટ્સએપ નંબર આપેલ છે, ત્યાં તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે.